અંદાજે અંદાજે ત્રણસોથી વધારે કર્મચારીઓ જોડાયેલા હતા રેલી અમારા રાજકોટ સર્કલ ઓફિસ માંથી નીકળી અને નાના માવા મેઇન રોડ રાજનગર ચોક પંડિત દીનદયાળ રોડ અમીન માર્ગ પંચવટી મેન રોડ થઈ અતિથી ચોક લક્ષ્મીનગર નાનામવા થઈને ફરીથી ફરી અમારા સર્કલ ઓફિસમાં પરત ફરેલ છે

સ્ત્રોતો છે એનો ઓછો ઉપયોગ કરીએ અને વધારેમાં વધારે આપણે જે રિન્યુએબલ એનર્જી છે જેવી કે સોલાર છે પછી હાઈડ્રો સોલાર છે પછી વિન્ડ છે ને હાઇબ્રિડ એવા એવા છે એ રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી અને આપણા જે સ્ત્રોતો છે એને પણ બચાવીએ ને જે આપણા હવામાં કાર્બન ડાયોક્સાઇડને ભળે છે એને આપણે ગ્રીન ગેસીસ છે એમને ઓછા કરીએ તો આપણને જે અત્યારે આપણે અનુભવી રહ્યા છે કે ચોમાસું દિલે ચાલે છે કે આ વહેલું આવી જાય છે શિયાળામાં પણ એવા પ્રશ્નો થાય છે તો એ આપણા ઓછા થઈ શકે અને આપણે જે પર્યાવરણને બચાવવા માટે આપણે બધા આપવો જોઈએ એવું આપણે જણાવવા માગીએ છીએ અને બીજું એક સલામતી માટે એટલું કેવું છે કે વીજ સલામતી છે ને એ દરેકે જોવી જોઈએ જાળવવી જોઈએ કારણ કે આપણે જોઈએ છે કે ઘણા બધા અકસ્માતો છે એ કોઈ ઘરમાં અથવા બીજી રીતે થતા હોય છે તો એમની અંદર અમે જ્યારે એનાલિસિસ કરીએ છીએ તો એવું જોવા મળે છે કે એમનું વાયરિંગ પ્રોપર ન હતું એમાં ઇએલસીબી લગાડેલી હતી આપણે સૌ જાણીએ છીએ કે ઇએલસી છે એટલે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર છે કોઈ પણ ફોલ્ટ હશે આપણા ઘરના વાયરિંગમાં કોઈ પણ ફોલ્ટ હશે કે આપણા પ્રિમેસીસમાં કોઈ પણ ફોલ્ટ હશે તો એ ફોલ્ટ હશે ને તો એ તરત ટ્રીપ થઈ જશે ને આપણને બચાવી દેશે સામાન્ય રીતે આપણે ત્રીસ મિલિયમ ઘરમાં લગાડતા હોય છે અને મોટા કોઈ કનેક્શન હોય તો સો મિલિયમપીયર વાળી લગાડતા હોય છે તો મારે આપના માધ્યમથી બધાને એક વિનંતી કરવી છે કે બધા પોતાના ઘરે અથવા પ્રિમેસીસમાં દુકાનોમાં જ્યાં કાંઈ હોય ત્યાં એલસીબી લગાડે અને પોતાની જાતને અને સમાજને જે આવા કોઈ અકસ્માતોથી બચાવી શકાય